ભારતનું સંવિધાન અથવા ભારતનું બંધારણ ભાગ પાંચ, કલમ એકસો એકત્રીસથી એકસો એકત્રીસ, એકસો બત્રીસ, એકસો તેત્રીસ અને એકસો ચોત્રીસ મુજબની જોગવાઈઓની ચર્ચા કરીએ. કલમ નંબર એકસો એકત્રીસ, ઉચ્ચતમ ન્યાયાલયની મૂળ હકુમત. આ સંવિધાનની જોગવાઈઓને આધીન રહીને ક ભારત સરકાર અને એક અથવા વધારે રાજ્યો વચ્ચે અથવા ખ એક તરફ ભારત સરકાર તથા કોઈ રાજ્ય કે રાજ્યો અને બીજી તરફ બીજા એક અથવા વધુ રાજ્યોની વચ્ચેની અથવા ગ બે અથવા વધારે રાજ્યો વચ્ચેની કોઈ તકરારમાં જેના ઉપર કાયદેસરના કોઈ હુકમનું અસ્તિત્વ કે તેનો વિસ્તાર આધાર રાખતા હોય તેવા પ્રશ્ન સમાયેલો હોય તો અને તેટલે અંશે બીજા કોઈ ન્યાયાલયને નહીં પણ ઉચ્ચ ન્યાયાલયને જ મૂળ હકુમત રહેશે. પરંતુ આ સંવિધાનમાં આરંભ પહેલાં જે કરેલી હોય કે જેના ઉપર સહી સિક્કા થયા હોય અને જે એવા આરંભ પછી ચાલુ હોય તેવી અથવા સદરુ હકુમત જેમાંથી ઉદ્ભવતી તકરાર સુધી વિસ્તરશે નહીં એવી જેમાં જોગવાઈ કરવામાં આવી હોય તેવી કોઈ સંધિ, કબૂલાતનામું, કરારનામું, સમજૂતી, સનદ અથવા તેવા બીજા ખતમાંથી ઉદ્ભવતી તકરાર સુધી સદરુ હકુમત વિસ્તરશે નહીં. કલમ એકસો એકત્રીસ ક રદ કરવામાં આવેલી છે. કલમ એકસો બત્રીસની જોગવાઈ મુજબ અમુક કેસોમાં ઉચ્ચ ન્યાયાલયમાંથી આવેલી અપીલોમાં ઉચ્ચતમ ન્યાયાલયની અપીલીય હકુમત. એકસો બત્રીસ એક, ભારતના રાજ્ય ક્ષેત્રમાંની કોઈ ઉચ્ચ ન્યાયાલયની દીવાની, ફોજદારી કે અન્ય કાર્યવાહીમાંના કોઈ ફેસલા, હુકમનામા કે આખરી હુકમ અંગે તે ઉચ્ચ ન્યાયાલય અનુચ્છેદ એકસો ચોત્રીસ ક હેઠળનું પ્રમાણપત્ર આપે કે તે કેસમાં આ સંવિધાનના અર્થઘટનની બાબતમાં કાયદાનો તાત્વિક પ્રશ્ન સમાયેલો છે તો ઉચ્ચતમ ન્યાયાલયમાં અપીલ કરી શકશે.
એકસો એકત્રીસ ત્રણ એવું પ્રમાણપત્ર આપવામાં આવે ત્યારે ઉપર જણાવેલ કોઈ પ્રશ્નનો નિર્ણય ખોટી રીતે થયો છે એ કારણે તે કેસોમાં કોઈ પક્ષકાર ઉચ્ચતમ ન્યાયાલયને અપીલ કરી શકશે. સ્પષ્ટીકરણ: આ અનુચ્છેદના હેતુ માટે આખરી હુકમ એ શબ્દમાં જે મુદ્દાનો નિર્ણય અપીલ કરનારના લાભમાં થાય તો કેસના આખરી નિકાલ માટે તે પૂરતો થાય એવો મુદ્દાનો નિર્ણય કરનારના હુકમનો સમાવેશ થાય છે. કલમ નંબર એકસો તેત્રીસ, દીવાની બાબતો સંબંધી ઉચ્ચ ન્યાયાલયમાંથી આવેલી અપીલોમાં ઉચ્ચતમ ન્યાયાલયની અપીલીય હકુમત. ભારતના રાજ્ય ક્ષેત્રમાંના કોઈ ઉચ્ચ ન્યાયાલયની દીવાની કાર્યવાહીમાંના કોઈ ફેસલા, હુકમનામા અથવા આખરી હુકમ અંગે જો તે ઉચ્ચ ન્યાયાલય અનુચ્છેદ એકસો ચોત્રીસ ક હેઠળનું પ્રમાણપત્ર આપે કે ક મુજબ તે કેસમાં કાયદાનો વ્યાપક મહત્વનો તાત્વિક પ્રશ્ન સમાયેલો છે અને ખ ઉચ્ચ ન્યાયાલયના અભિપ્રાય મુજબ સદરુ પ્રશ્નનો નિર્ણય ઉચ્ચતમ ન્યાયાલયે કરવો જરૂરી છે, તો ઉચ્ચતમ ન્યાયાલયને અપીલ થઈ શકશે. એકસો તેત્રીસ બે મુજબ અનુચ્છેદ એકસો બત્રીસમાં ગમે તે મજકૂર હોય તે છતાં ઉચ્ચતમ ન્યાયાલયમાં ખંડ એક હેઠળ અપીલ કરનાર કોઈ પક્ષકાર એ અપીલ માટેના એક કારણ તરીકે એમ દલીલ કરી કરી શકશે કે આ સંવિધાનના અર્થઘટનની બાબતમાં કાયદાની તાત્વિક પ્રશ્નનો નિર્ણય ખોટી રીતે થયો છે. એકસો તેત્રીસ ત્રણ આ અનુચ્છેદમાં ગમે તે મજકૂર હોય તે છતાં કાયદાથી સંસદ અન્યથા જોગવાઈ ન કરે તો ઉચ્ચ ન્યાયાલયના એક જ ન્યાયાધીશના ફેસલા, હુકમનામા કે આખરી ઉપર ઉચ્ચ ન્યાયાલયમાં અપીલ કરી શકાશે નહીં. કલમ નંબર એકસો ચોત્રીસ, ફોજદારી બાબતો સંબંધી ઉચ્ચતમ ન્યાયાલયની અપીલીય હકુમત. એકસો ચોત્રીસ એક મુજબ ભારતના રાજ્ય ક્ષેત્રમાંની કોઈ ઉચ્ચ ન્યાયાલયની ફોજદારી કાર્યવાહીમાંના કોઈ ફેસલા, આખરી હુકમ કે સજા જો તે ઉચ્ચ ન્યાયાલયે ક મુજબ અપીલ થયેલ આરોપીની દોષમુક્તિ હુકમ ફેરવીને તેને મોતની સજા કરી હોય અથવા ખ મુજબ પોતાના અધિકાર નીચેના કોઈ ન્યાયાલયમાંની કોઈ કેસ પોતાના સમક્ષ ચલાવવા માટે પાછો ખેંચી લીધો હોય અને તેવી મનસૂફી કાર્યવાહીમાં આરોપી વ્યક્તિને દોષિત ઠરાવતી મોતની સજા કરી હોય અથવા ઘ મુજબ કેસ ઉચ્ચતમ ન્યાયાલયમાં અપીલ કરવા યોગ્ય છે એવું પ્રમાણપત્ર અનુચ્છેદ એકસો ચોત્રીસ ક હેઠળ આપ્યું હોય તો ઉચ્ચતમ ન્યાયાલયમાં અપીલ કરી શકાશે. પરંતુ પેટાખંડ ઘ હેઠળ અપીલ અનુચ્છેદ એકસો પિસ્તાલીસ ખંડ એક હેઠળમાં તે અર્થે કરવામાં આવે તેવી જોગવાઈઓને અને ઉચ્ચ ન્યાયાલય ઠરાવે તે ફરમાવે તે શરતોને આધીન રહીને કરી શકાશે. એકસો ચોત્રીસ બે. ભારતના રાજ્ય ક્ષેત્રમાંથી કોઈ ઉચ્ચ ન્યાયાલયની ફોજદારી કાર્યવાહીમાંના કોઈ ફેસલા, આખરી હુકમ કે સજા ઉપર કાયદામાં નિર્દિષ્ટ કરવામાં આવે તેવી શરતો અને મર્યાદાઓને આધીન રહીને અપીલો સ્વીકારવાની તથા સાંભળવાની વધુ સત્તા કાયદાથી સંસદ ઉચ્ચતમ ન્યાયાલયને આપી શકશે. કલમ નંબર એકસો ચોત્રીસ ક, ઉચ્ચતમ ન્યાયાલયને અપીલ કરવા માટેનું પ્રમાણપત્ર. એકસો ચોત્રીસ ક. અનુચ્છેદ એકસો બત્રીસના ખંડ એક અથવા અનુચ્છેદ એકસો તેત્રીસના ખંડ એક અથવા અનુચ્છેદ એકસો ચોત્રીસના ખંડ એકમાં ઉલ્લેખેલ ફેસલો, હુકમનામું, આખરી હુકમ કે સજા કરનાર દરેક ઉચ્ચ ન્યાયાલય અનુચ્છેદ એકસો બત્રીસના ખંડ એક અથવા અનુચ્છેદ એકસો તેત્રીસના ખંડ એક અથવા યથાપ્રસંગ અનુચ્છેદ એકસો બત્રીસના ખંડ એક પેટાખંડ ગમાં ઉલ્લેખેલા પ્રકારનું પ્રમાણપત્ર તે કેસ માટે આપી શકાય કે કેમ તે પ્રશ્ન નિર્ણય ક મુજબ તેને તેમ કરવાનું યોગ્ય લાગે તો તે પછી બનતી ત્વરાએ પોતાની મેળે કરી શકશે અને ખ મુજબ નારાજ થયેલ પક્ષકાર તરફથી અથવા તેના તરફથી મૌખિક અરજી કરવામાં આવી હોય તો તે નિર્ણય, એવો ફેસલો, હુકમનામું, આખરી હુકમ અથવા સજા કર્યા પછી તેણે તરત જ કરવો જોઈએ. આજે આપણે અહીં પૂર્ણ કરીશું. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.